મિત્રો, તમે જાણો છો એમ કે નસવાડી તાલુકામાં ઓટોમેટિક ચાલતી બાઇક જોવા મળી. એ નસવાડી અને કવાંટને જોડતો મેઇન રોડ, એ હાઈવે ઉપર વાડિયા અને પલાસની ગામની વચ્ચે આ દ્રશ્ય જોવા મળ્યું હતું અને વિડીયો શૂટ કરનાર નયનભાઈ એ પલાસનીના હતા. મિત્રો, અમુક ભાઈઓની કોમેન્ટો આવી હતી કે ભાઈ, આ વિડીયો ફેક છે, એઆઈ દ્વારા એડિટિંગ કરવામાં આવ્યો છે. તો હા મિત્રો, તમારી વાતને પણ હું માની લઉં કે અત્યારે એઆઈનો જમાનો છે. અત્યારે ફોટા, વિડીયો અત્યારે એઆઈ દ્વારા એડિટિંગ કરવામાં આવે છે, જે લોકોને ખોટું બતાવવા માટે લોકો અનેક એડિટિંગ પણ કરતા હોય છે. પણ મિત્રો, આ દ્રશ્ય હકીકત છે. હું એ જ ગામના નજીકમાં રહું છું, જે નયનભાઈ જોડે મારી વાત થઈ છે ભાઈ, કે આ દ્રશ્ય અદ્ભુત નજારો હતો, આ દ્રશ્ય હકીકત છે. મિત્રો, તમારે પણ માનવું પડશે કે ભાઈ, સંસારમાં વસ્તુ તો છે ભાઈ. આપણને તો હજુ અહેસાસ નથી થયો, આપણે તો હજુ ના માની શકીએ, પરંતુ જે લોકો આવા દ્રશ્ય, આવા નજારા જોયા હોય ને, જે લોકોને અનુભવ થયો હોય એ લોકો જ જણાવી શકે. પણ મિત્રો, આ દ્રશ્ય હકીકત હતો, આ કોઈ એડિટિંગ નથી. હા મિત્રો, આ જે વિડીયો શૂટ કરનાર મિત્ર છે એ આગેવાન પણ છે, જે સમાજ સેવક છે, એ ખોટું તો નહીં બોલી શકે મિત્રો, એટલું તો તમારે પણ જાણવું પડશે. જે નયનભાઈ, વિડીયો કોઈ એડિટિંગ નથી, આ હકીકતનો વિડીયો છે. મિત્રો, આ દ્રશ્ય કંઈ અદ્ભુત નજારો હતો. મિત્રો, લોકો આ દ્રશ્ય જોઈને ઘણા લોકો કોમેન્ટો મારે છે કે ભાઈ, આ જે બનાવટ વિડીયો છે, આ ખોટું એડિટિંગ કરીને લોકોને ભ્રમિત કરવા માટે તમે આવા વિડીયો લાવો છો, એવું લોકોનું કોમેન્ટ આવે છે મારી યુટ્યુબ ચેનલ પર. પણ મિત્રો, ખરેખર આપણે જે હકીકત છે એ જ આપણે લોકો સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. આપણું ચેનલ કોઈ ખોટું કામ કરતું નથી, લોકોને ગેરમાર્ગે દોરતું નથી, પરંતુ જે હકીકત જે સામે આવ્યું છે એ જ તમારા સુધી પહોંચાડવાનું કામ આપણે કરીએ છીએ. તો મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી નાખો, કારણ કે તમારો ભાઈ આવનારા સમયમાં હજુ નવા નવા વિડીયો લાવતા રહે. તો મિત્રો, ત્યાં સુધી આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.